આને કહેવાય છે નાગણી. એક જગ્યાથી ત્રણ સાપ પકડ્યા છે, તેને બે સાપ મેં મૂકી દીધા છે. અને આ છે નાગણી મિત્રો, આપ જોઈ શકો છો મિત્રો, આને કહેવાય છે નાગણી મિત્રો. આપ જોઈ શકો છો મિત્રો, આ નાગણી જુઓ મિત્રો, આપ જોઈ શકો છો. અને ક્યાં જવું છે એ કોઈ ખબર નહીં મિત્રો. જો મિત્રો, આને કહેવાય છે નાગણી. જો મિત્રો, આને કહેવાય છે નાગણી મિત્રો. તો હંમેશા આપણે ઘરે ગમે ત્યાં સાપ નીકળે તો તેને મારવાનો રાખતા નહીં મિત્રો, અને ચીડાવતા નહીં, અને આપણા બાળકને દૂર જરૂર જરૂર દૂર રાખજો. અને તાત્કાલિક આપણે સાપને રેસ્ક્યુ કરતા હોય તે ભાઈને તાત્કાલિક તમે જાણ કરી શકો છો મિત્રો. તે તરત જ તમારે ઘેર આવે અને સાપને તે લઈ જશે મિત્રો. એટલો જરૂર જરૂર યાદ રાખજો મિત્રો. જુઓ મિત્રો, આ સાપને પણ હું મૂકી રહ્યો છું. પહેલાં મેં ઘણા સાપને મૂક્યો છે, પછી નાગને મૂક્યો છે, અને આ નાગણીને પણ જુઓ મિત્રો, હું મૂકી રહ્યો છું મિત્રો. જુઓ, આ નાગણી પણ જઈ રહી છે. ઓકે સાહેબ, ધન્યવાદ, આભાર. ઓકે.